જય શ્રી રામ, જય હિન્દ. જેવી રીતે અત્યારે મારો લોહી ઉકળી રહ્યો છે ને મિત્રો, એવી રીતે સમગ્ર દેશવાસીઓનો અત્યારે લોહી ઉકળી રહ્યો છે. પહેલગામમાં જેહાદી ટેરરિસ્ટો દ્વારા હિન્દુ ધર્મના લોકોનો જે હિંસક રીતે હત્યા કરવામાં આવી છે ને, એ કાર્ય અસહનીય છે મિત્રો. આવો ક્યારે ઇન્ડિયામાં થયો નથી કે આવી ટુરિસ્ટ પોઈન્ટમાં, જ્યાં આગળ બધે લોકો ફરવા જતા હોય ને કાશ્મીર એ ઇન્ડિયામાં છે આપણા, એ કંઈ પાકિસ્તાનનો ભાગ નથી, જ્યાં આગળ આપણા ટુરિસ્ટ ફરવા ગયા હતા અને એ લોકોનો બહુ જ ખરાબ રીતે હત્યા કરવામાં આવી છે અને ધર્મ પૂછી પૂછીને હત્યા કરવામાં આવી છે. આ કાર્ય અસહનીય છે અને હું સરકારશ્રીને અહીંથી વિનંતી કરું છું કે સાહેબ, તમે એવા પગલાં લ્યો કે એના પડઘા એવા પડે કે વર્લ્ડ વાઇડ જેટલા પણ ટેરરિસ્ટ છે ને, બધે ઓર્ગેનાઇઝેશન પાછળ હટી જાય. કેમ કે આ કાર્ય અસહનીય છે, બધી લિમિટ ક્રોસ કરી નાખી છે, એવું ખરાબ કૃત્ય આ ટેરરિસ્ટોએ કર્યો છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપણી સરકાર સખ્તથી સખ્ત પગલાં લઈ અને ટેરરિસ્ટોને જડથી ઉખાડી ફેંકશે. મારો વિશ્વાસ આ કહે છે અને સમગ્ર દેશનો વિશ્વાસ આ જ છે. એના સંદર્ભમાં the Kutch Mandvi Merchant Association, જે કાંઠા વિસ્તારનો વેપારીઓનું એસોસિએશન છે, એ લોકો એ નક્કી કર્યું છે કે આવતીકાલે શુક્રવારે 25 તારીખના બપોર પછી અમે અમારા ધંધા રોજગાર બંધ રાખશું અને અમારો વિરોધ નોંધાવશું. અને સાથે સાથે સાંજના 4:30થી 5 શહીદોને શ્રદ્ધાંજલિ દેવાનું કાર્યક્રમ પણ અમે રાખ્યું છે. અને અમે સરકારશ્રીને અહીંથી એ વિનંતી કરી છે કે સાહેબ, આવો કાર્ય ભવિષ્યમાં ક્યારે ના થાય એની તમે તકેદારી રાખજો. જય હિન્દ, જય ભારત.